Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં વધુ એક માર્ગ અકસ્માતની ઘટના સામે આવી છે. અહેવાલ પ્રમાણે કેશોદના મગરવાડા નેશનલ હાઈવે પર ખાનગી એમ્બ્યુલન્સ અને ખાનગી ટ્રાવેલ્સ બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એમ્બ્યુલન્સને ભારે નુકસાન થયું છે. દુર્ઘટનામાં ખાનગી એમ્બ્યુલન્સમાં સવાર એક મહિલા સહિત ચાર લોકો ઇજાગ્રસ્ત થયા છે. આજુબાજુના ગ્રામજનોને જાણ થતાં ઘટના સ્થળે પહોંચી એમ્બ્યુલન્સમાં સવાર તમામ ઇજાગ્રસ્તોને બહાર કાઢ્યા હતા. કેશોદના મગરવાડા ફાટક નજીક નેશનલ હાઈવે પર ખાનગી લક્ઝરી બસે ખાનગી એમ્બ્યુલન્સને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં એક મહિલા સહિત ચાર લોકોને ઈજા પહોંચી છે. આ તમામ ઈજાગ્રસ્તોને 108 મારફત ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. પોલીસ ઘટના સ્થળે પહોંચે તે પહેલા જ પકડી રાખેલ લક્ઝરી બસ ચાલકને રાહદારીઓએ પોલીસને સોંપી દીધો હતો. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. જામનગરના ભીખુભા ભીમસિંહ સોઢા, બજુભા ભીખુભા સોઢા, ધર્મેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ ઝાલા, તેજપાલસિંહ દિલુભા જાડેજા GJ 06 Y 0105 નંબરની ખાનગી એમ્બ્યુલન્સમાં જામનગરથી પાંચ તરફ આવવા નીકળ્યા હતા, ત્યારે કેશોદના મગરવાડા ફાટકે પહોંચતા જ મગરવાડા ગામ તરફથી અચાનક હાઈવે પર ચડી રોડ ક્રોસ કરતી GJ 16 Y 9800 નંબરની ખાનગી લક્ઝરી બસે એમ્બ્યુલન્સને જોરદાર ટક્કર મારી હતી. આથી એમ્બ્યુલન્સ સવાર પરિવારના ચાર સભ્યો ઇજાગ્રસ્ત થયા હતા. અકસ્માત બાદ ઘટના સ્થળે દોડી આવેલ અરવિંદભાઈ સોનારા સહિત સ્થાનિકો ઇજાગ્રસ્તોને એમ્બ્યુલન્સમાંથી બહાર કાઢવા મદદ કરી હતી અને તમામને 108 મારફતે શહેરની જુદી જુદી ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માતની ઘટનામાં લક્ઝરી બસ ચાલકે બંને દિશા તરફ જોયા વગર મગરવાડા લોકલ રસ્તા પરથી ક્રોસ કરી બસને નેશનલ હાઈવે પર ચડાવી દીધી હોય નશાની હાલતમાં હોવાની શંકા ઉપજતા સ્થાનિકોએ બસ ડ્રાઈવરને પકડી રાખ્યો હતો અને પોલીસના આવ્યા બાદ સોંપ્યો હતો. પોલીસ લક્ઝરી ચાલક અનિલ નાથાભાઈ પરમારને લઈ પોલીસ સ્ટેશન પહોંચી હતી અને તેના વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ તેમજ બસ ચાલક વિરુદ્ધ માનવ જિંદગી જોખમાય તે રીતે બેફિકરાઈથી વાહન ચલાવવું, મોટર વ્હીકલ એક્ટ હેઠળ ગુનો નોંધી ધોરણસર કાર્યવાહી હાથ ધરી છે. Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.